વિદ્યાર્થી મિત્રો, dhoran 7 વિષય અંગ્રેજીની ભાગ નંબર છની જે નવી સ્વાધ્યાય પોથી લોન્ચ થઈ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે મેળવીશું, જેમાં આજે આપણે અંગ્રેજી વિષયમાં ભણીશું યુનિટ નંબર ત્રણ, જેનું નામ છે ટુડે કમ્સ એવરી ડે. વિદ્યાર્થી મિત્રો, નવી સ્વાધ્યાય પોથી ભાગ નંબર છ, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના તમામ વિષયનો સમાવેશ થાય છે. એનું સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો શરૂ કરીએ યુનિટ નંબર ત્રણ, નામ છે Today Comes Every Day. Activity number one કહે છે, નીચે આપેલા વાક્યો કયા વ્યવસાયકાર બોલી શકે છે તે ઓળખી તેની સામે લખવાના છે. તો પહેલામાં લખીશું ટ્રાફિક પોલીસ, બીજામાં ટીચર, ત્રીજામાં ટીચર, ચોથામાં ડૉક્ટર અને પાંચમામાં આવશે કોબલર. એક્ટિવિટી નંબર બે કહે છે કે નીચેની Read the following and underline the words, action words. આપણે એક્શન વર્ડ્સ જે છે લખવાના છે. તો આપણને કાવ્ય પંક્તિ આપી દીધી છે, એના એક્શન વર્ડ લખીશું આપણે talk, walk, sleep, do, show, know, speak, share, finds, say, hangs, cuddles, licks, tells, understand. Activity number ત્રણ કહે છે, નીચેનો ડાયલોગ વાંચો અને એના આધારે જે છે આપણે સવાલોના જવાબ આપવાના છે. ડાયલોગ આપણે જોઈ શકીએ છીએ, તો એના આધારે જે છે વાચ વાક્યો લખવાના છે. તો એક્ઝામ્પલ છે પહેલું, Start doing exercises. તો એમાં Skipping and walking are good for you. You can take a cup of green tea. You can not add sugar in it. You can do exercise and take seasonal fruits. બીજામાં લખીશું Start doing yoga daily. Do not eat junk food. Start eating green vegetables and salad instead of sweets. Salt and sugar are enemies of our health. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની બધી જ નવી સ્વાધ્યાય પોથી, બે હજાર ચોવીસ પચીસ વર્ષની ધોરણ ત્રણથી આઠની બધી જ નવી સ્વાધ્યાય પોથીના બધા જ ભાગના તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. તમારી પાસે સ્વાધ્યાય પોથી નથી તો પણ તમારે મૂંઝાવાની જરૂર નથી, તેનું પણ તમે જે છે અમે આપી દઈશું. આપણો mobile number seven nine nine zero nine four three five zero two eight પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી પણ તમે સોલ્યુશન મંગાવી શકો છો. એક્ટિવિટી નંબર ચાર કહે છે, નીચે અમુક ટેવો આપેલી છે કે જે રોજે થતી હોય તો ડેલી એટલે કે ડી, રેગ્યુલર થતી હોય તો આર અને આદત પ્રમાણે થતી હોય તો હેચ એચ લખવાનું છે. તો ચાલો આમાં લખશું આ આપણે આર, ત્યારબાદ આર, પછી ડી, એચ, એચ, બીજી કોલમમાં D, H, D, R, H, H, ત્રીજામાં લખીશું R, H, D, R, D, H. ચલો, ટેબલની વિગતો જે છે આપણે ઉદાહરણ મુજબ પૂરી કરવાની છે. ડીમાં ડેલી, તો ડેલીમાં લખીશું Drink milk, read story books, wash clothes, play games, brush teeth. R એટલે કે રેગ્યુલરમાં લખીશું Go to school, do homework, drink milk, go to school, eat chapati. હેબિટમાં લખીશું Help friends, sing songs, talk to friends, dance, ask questions, water the plants, shout in the classroom.
ચલો, એક્ટિવિટી નંબર પાંચ કહે છે, પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ લખવાના છે. તો પહેલામાં જવાબ લખીશું, Shiv practices yoga for an hour. બીજામાં જવાબ આવશે, Shankar makes tea. ત્રીજામાં લખીશું, They have their house around ten A M. અને ચોથામાં લખીશું, Shankar drives the car. પાંચમામાં બેડનું નિયરેસ્ટ થઈ જાય છે ગુડ અને લેટનું થઈ જાય છે અર્લી. વિરોધાર્થી શબ્દ લખવાના છે આપણે. એક્ટિવિટી નંબર છ કહે છે, શંકર અને શિવની પ્રવૃત્તિઓના આધારે શંકરની પ્રવૃત્તિઓ લખવાનો છે. તો ચાલો આપણે જે છે લખી નાખીએ. તો drives a car, makes tea and breakfast for Shiv, sings bhajan for Shiv, helps Shiv in his experiment, plays cricket with Shiv અને never breaks the traffic rules. Activity number સાત કહે છે, પેરેગ્રાફ લખો અને નીચેના શબ્દોનો તમે ઉપયોગ કરી શકો છો. આ બધા શબ્દોના આધારે આપણે પેરેગ્રાફ લખવાનો છે. તો ચાલો લખીએ paragraph. There is a big primary school in the village. There is a big library near the school. There are many temples in the village. A village has Panchayat Bhavan in the middle part of the village. There are many green farms in the village. There is a beautiful garden in the village. A small pond is between the bus stand and farms. A big high school is besides the Anganwadi center. A primary health center is opposite the temples. Activity number આઠ કહે છે, નીચે આપેલા શબ્દોને વાક્યના યોગ્ય ક્રમ મુજબ ગોઠવવાના છે. તો ચાલો ગોઠવીએ. પહેલામાં લખીશું, Rekha watches a movie sometimes. બીજામાં લખીશું, They never tell a lie. ત્રીજામાં લખીશું, Sunanda does not eat fruits. ચોથામાં લખીશું, The students do not play every day. પાંચમામાં લખીશું, I clean my hands every day. ચલો, એક્ટિવિટી નંબર નવ કહે છે, આ ટેબલમાં સુજલના ફ્રેન્ડ્સની એક્ટિવિટી વિશે વિગતો આપવામાં આવેલી છે, તેનો અભ્યાસ કરવાનો છે. તો અહીંયા જો સુજલના મિત્રો છે, એની ઘણી બધી એક્ટિવિટી આપણને આપેલી છે. એના આધારે આપણે વાક્યો લખવાના છે. તો ચાલો લખીશું. John, Shweta and Fatima gets up early sometime. Rakesh, Priya and Fatima read newspaper always. John and Sarth do not read newspapers. Shweta tells a lie. Rakesh, Priya, Fatima and Rutu do not tell a lie. John tells a lie sometimes. Shweta, Priya and Fatima sing songs. Rakesh does not sing songs. Rutu asks question to teachers sometimes. પછી કહે છે, Shweta, John, Priya and Rakesh ask question to the teachers. ત્યારબાદ લખીશું, Sani and Sarth do not ask question to the teachers. Fatima and Priya help their mother. John and Shweta do not help their mother. Fatima, Priya and John prepare breakfast. Shweta does not prepare breakfast.
એક્ટિવિટી નંબર દસ કહે છે, સ્કૂલના એસેમ્બલીના આધારે આપણે એક પેરેગ્રાફ લખવાનો છે, તો ચાલો લખીશું. Our school starts at eleven o'clock every day. The student sit in the queue. At first we practice yoga and we sing a prayer. A student from class six to eight reads headline of newspaper. A student from class three to five tells a story. A teacher delivers the thought of the day. A student from class six to eight asks a quiz and other students reply him. At last we sing Vande Mataram song and we go to our class. ચલો, જ્ઞાન ગેલેરી છે, એમાં આ નીચે પ્રાણી અને તેના બચ્ચાની ખૂટતી વિગતો ભરવાની છે. હેનમાં આવશે ચીક, ડોગમાં પપી, કાવમાં કાફ, ફ્રોગમાં ટેડપોલ, ગોટમાં આવશે કીડ. લાયનેસમાં આવશે કબ, પિગમાં આવશે પિગલેટ, રેબિટમાં બની આવશે, હોર્સમાં ફોલ આવશે, ફિશમાં આવશે ફિંગર લાઇન અને શીપમાં આવશે લેમ્બ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી છે સ્વઅધ્યયન પોથી ભાગ નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે આવા અવનવા સોલ્યુશન લઈને હાજર થતા જોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.